જય શ્રી કૃષ્ણ. શ્રી ગણેશાય નમઃ. પ્રિય મિત્રો, આપનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. શું દરેક યુગમાં ભગવાન ganesh અવતાર લે છે? કળિયુગમાં એવી તો કેવી દુર્ઘટનાઓ થશે કે જ્યારે ભગવાન ganesh અવતાર લેશે? ચાલો આપણે જાણીએ કે કેવો હશે ભગવાનનો આઠમો અને છેલ્લો અવતાર. હિન્દુ ધર્મમાં ભાદરવા મહિનાની સુદ પક્ષની ચતુર્થી તિથિને ભગવાન ગણેશની જન્મતિથિ માનવામાં આવે છે, જે આ વર્ષે 7 સપ્ટેમ્બરથી 16 સપ્ટેમ્બર સુધી ગણેશોત્સવ ઉજવાશે. ભગવાન ગણેશના જન્મને લઈને વિવિધ કથાઓ અને માન્યતાઓ પ્રચલિત છે. અનેક પૌરાણિક ગ્રંથોમાં ભગવાન ગણેશની લીલાઓ વિશે સવિસ્તાર ઘટનાઓ બતાવવામાં આવી છે. ગણેશજીનો જન્મોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ઘણાને એ પ્રશ્ન થતો હશે કે શું ભગવાન ganesh આ યુગમાં પણ જન્મ લેશે? જો ભગવાન ganesh જન્મ લેશે તો ક્યારે લેશે અને તેમનું સ્વરૂપ કેવું હશે? આ વિશે કેટલાક પુરાણોમાં ભવિષ્યવાણી કરવામાં આવી છે. તેમાં ganesh પુરાણમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કળિયુગમાં ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈને અધર્મને અન્યાયનો વિનાશ કરી ફરી ધર્મની સ્થાપના કરશે. એ જ રીતે ભગવાન ganesh પણ કળિયુગમાં અવતાર લેશે અને લોકોને સદબુદ્ધિ અને જ્ઞાન પ્રદાન આપશે. અશુભ તત્વોનો નાશ કરી શુભત્વનો સંચાર કરશે અને મનુષ્યને ધર્મનો માર્ગ બતાવશે. આજે અહીં જાણીએ દરેક યુગમાં ગણેશના વિવિધ અવતારો લેવાના હેતુઓ વિશે અને કળિયુગમાં ભગવાન ગણેશના અવતાર વિશે. મિત્રો, હવે આપણે જોઈએ સતયુગમાં ભગવાન ગણેશનો અવતાર. એવું માનવામાં આવે છે કે સત્યયુગમાં ભગવાન ગણેશનો જન્મ વિનાયકના રૂપમાં થયો હતો. આ અવતારમાં તેમનું વાહન સિંહ હતું. તેમણે દેવંતક અને નરાંતક નામના રાક્ષસનો સંહાર કરી ધર્મની સ્થાપના કરી હતી. હવે જોઈએ ત્રેતાયુગમાં ભગવાન ગણેશનો અવતાર.
આ યુગમાં ઉમાના ગર્ભમાંથી ભગવાન ગણેશનો જન્મ થયો હતો, જેમાં તેમનું નામ ગણેશ રાખવામાં આવ્યું હતું. આ અવતારમાં તેમનું વાહન મોર હતું, રંગ સફેદ હતો, 6 ભુજાઓ હતી અને ત્રણેય લોકમાં પ્રખ્યાત થયા હતા. ભાદરવા સુદની ચતુર્થીના દિવસે જન્મ લઈને તેમણે સિંધુ નામના રાક્ષસનો નાશ કર્યો. ત્યારબાદ તેમના લગ્ન બ્રહ્મદેવની પુત્રી રિદ્ધિ અને સિદ્ધિ સાથે થયા હતા. હવે જોઈએ દ્વાપર યુગમાં ભગવાન ગણેશનો અવતાર. દ્વાપર યુગમાં ભગવાન ગણેશનો અવતાર ગજાનન નામથી પ્રખ્યાત છે. આ યુગમાં માતા પાર્વતીના ગર્ભમાંથી ગણપતિનો ફરીથી જન્મ થયો હતો, પરંતુ જન્મ પછી કોઈ કારણસર માતા પાર્વતીએ તેમને જંગલમાં છોડી દીધા અને પરાશર મુનિ દ્વારા તેમનો ઉછેર થયો. આ અવતારમાં ઋષિ વેદવ્યાસના કહેવાથી ગણેશજીએ મહાભારત લખી હતી. આ અવસરમાં પણ તેમણે સિંધુ રાક્ષસનો વધ કર્યો હતો. હવે વાત કરીએ કળિયુગમાં ભગવાન ગણેશનો અવતાર. કળિયુગના અંતમાં પણ ગણેશના અવતારની આગાહી કરવામાં આવી છે. કળિયુગમાં જે રીતે ભગવાન વિષ્ણુના કલ્કી અવતારની વાત કરવામાં આવી છે, એ જ રીતે ભગવાન ગણેશના અવતારનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચાલો જાણીએ કળિયુગમાં ગણપતિ બાપ્પા ક્યારે અને કયા અવતારમાં આવશે. જ્યારે પૃથ્વી પર આવા કાર્યો થશે ત્યારે ગણેશ અવતાર લેશે. તેમાં પ્રથમ કાર્ય છે જ્યારે બ્રાહ્મણો આ કામ કરવા લાગશે. ગણેશ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે બ્રાહ્મણોનું મન વેદ ભણવાથી દૂર થઈ જશે અને અન્ય કામો કરવા લાગશે, જ્યારે તેઓ તપ, યજ્ઞ અને શુભ કાર્યો કરવાનું બંધ કરશે, સમયસર વરસાદના અભાવે લોકો નદી કિનારે ખેતી કરવાનું શરૂ કરશે, ત્યારે ભગવાન ગણેશ કળિયુગમાં અવતાર લેશે, જ્યારે વિદ્વાનો મૂર્ખ બનશે. ગણેશ પુરાણમાં જણાવ્યું છે કે જ્યારે લોકો લાલચવશ એકબીજાને દગો આપવામાં સંકોચ નહીં કરે, ત્યાં સુધી કે વિદ્વાનો અને ધાર્મિક લોકો લાલચવશ ધન કમાવવાના ચક્કરમાં મૂર્ખ બની જશે તો તેમના હાથમાં કશું નહીં આવે. ઉલટાનું તેમની પાસે જે હશે તે પણ ચાલ્યું જશે. લોકો બીજાની સ્ત્રીઓ પર ખરાબ નજર નાખશે અને બળવાન લોકો નબળા લોકોને સતાવશે. તો આ ધરતીથી અન્યાયનો નાશ કરવા માટે ભગવાન ગણેશ નવો અવતાર લેશે, જ્યારે દેવોની જગ્યાએ દાનવોની પૂજા થશે. ગણેશ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કળિયુગમાં ઘણા લોકો ધર્મનો માર્ગ છોડીને અધર્મના માર્ગે ચાલવા લાગશે, અથવા તો લોકો પોતાના લોભને સંતોષવા માટે ભગવાનને બદલે આસુરી શક્તિની પૂજા કરવા લાગશે. જો બ્રાહ્મણો તેમના સારા કાર્યો છોડીને માત્ર લોભથી પેટ ભરવાનું શરૂ કરશે, ત્યારે ગણેશજી કળિયુગમાં આ બધા અનિષ્ટોને દૂર કરવા માટે અવતાર લેશે. જ્યારે સ્ત્રીઓમાં આ દુર્ગુણોનો વિકાસ થશે. ગણેશ પુરાણ અનુસાર કળિયુગમાં જ્યારે વૈશ્ય સમુદાયના લોકો મહેનત દ્વારા કમાણી કરવાને બદલે ખરાબ વ્યવહાર દ્વારા સંપત્તિ એકત્ર કરવાનું શરૂ કરશે, સ્ત્રીઓ પોતાના પતિ પ્રત્યેની ભક્તિની ફરજ છોડીને અધર્મનો માર્ગ અપનાવશે, જ્યારે લોકો તેમના માતા પિતા અને શિક્ષકોનું અપમાન કરવા લાગશે, ત્યારે ભગવાન ગણેશને પૃથ્વી પર આવીને આવા દૂષણો દૂર કરવા માટે અવતાર લેવો પડશે. હવે આપણે જોઈએ કળિયુગમાં ભગવાન ગણેશ ક્યારે અને કેવી રીતે અવતરશે. ગણેશ પુરાણ અનુસાર એવું કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશે કળિયુગમાં પોતાના અવતારની ભવિષ્યવાણી કરી છે. તે મુજબ ગંગોર કળિયુગના અંતમાં ભગવાન ગણેશનો અવતાર આવશે, જેનું નામ ધૂમ્રકેતુ અથવા શૂર્પકર્ણ હશે. અહીં ભગવાન કળિયુગમાં ફેલાયેલા દૂષણો અને અન્યાયને દૂર કરવા અવતાર લેશે. આ વિશે કહેવાય છે કે ભગવાનના હાથમાં તલવાર હશે, તેમના ચાર સશસ્ત્ર હશે અને વાદળી ઘોડા પર સવાર થશે. પાપીઓનો નાશ કરશે અને ફરીથી સત્યયુગમાં પ્રવેશ કરશે.
પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે આ અવતાર ભગવાન શ્રી ગણેશનો આઠમો અને છેલ્લો અવતાર હશે. આ પહેલાં વક્રતુંડ, એકદંત, મહોદર, ગજાનંદ, લંબોદર, વિકટ અને વિઘ્નરાજ અને હવે ધૂમ્રકેતુના અવતારમાં તેઓ ભગવાન વિષ્ણુના કલ્કી અવતાર સાથે મનુષ્ય અને ધર્મના રક્ષણ માટે અભિમાનસુરનો નાશ કરશે. પ્રિય મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.